નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકમત ન્યૂઝ અને હું છું હિના. નજર કરીશું આજની હેડલાઇન્સ પર. બનાસકાંઠામાં હરિભાઈ ચૌધરીનું પદ કપાયું. લોકસભા સીટ પર પરબતભાઈ પટેલનું નામ જાહેર થતા કાર્યકરોમાં ખુશી. બનાસકાંઠાના સરહદી સુઈગામ તાલુકામાં પીવાના પાણીની વિકટ બની રહી છે ગંભીર સમસ્યા. ખારું પાણી આવતું હોવાથી રોગચાળો થવાની ભીતિ. વિજાપુરમાં મહેસાણા લોકસભા બેઠકને લઈ કોંગ્રેસની બેઠક. લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના વિજયની વ્યક્ત કરી આશા. શામળાજી પોલીસે ટ્રકની ડ્રાઈવરની સીટ પાછળના ગુપ્તખાનામાંથી દારૂ ઝડપી પાડ્યો. પોલીસની આંખોમાં ધૂળ નાખવાનો કિમિયો નિષ્ફળ. બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપ કોને ટિકિટ આપશે તેને લઈ છેલ્લા ઘણા દિવસોથી લોકોમાં ભારે ઇંતજારી હતી. ભાજપમાં વર્તમાન સાંસદ રિપીટ કરશે કે કોઈ નવા ઉમેદવારને મેદાનમાં ઉતારશે. એટલું જ નહીં પણ બનાસકાંઠા લોકસભા બેઠક પર હરિભાઈ ચૌધરી પરથી ભટોળ શંકર ચૌધરી અને કેસા ચૌહાણના નામે ચર્ચા હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ નવા ચહેરાને સ્થાન આપ્યું અને ગુજરાત સરકારમાં રાજ્યમંત્રી અને થરાદના ધારાસભ્ય પરબતભાઈ પટેલને લોકસભા બેઠકમાં ટિકિટ આપી છે. આજે બનાસકાંઠા બેઠક પર પરબતભાઈ પટેલનું નામ જાહેર થતાં તેમના સમર્થકો અને કાર્યકરોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. ત્યારે ડીસામાં ભાજપના કાર્યકરોએ પરબતભાઈ પટેલને ફૂલહાર પહેરાવી સન્માન કર્યું અને બનાસકાંઠા બેઠક પર જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ગુજરાત લોકસભાની 26 બેઠક પર જ તબક્કા ચૂંટણી યોજાઈ છે, જે ચૂંટણી હવે નજીકમાં હોવાથી રાજકીય પાર્ટીઓના નેતાઓ, કાર્યકરો દ્વારા બેઠક, મિટિંગો અને પ્રચાર વ્યસ્ત જોવા મળી રહ્યા છે. ત્યારે આજે મહેસાણા લોકસભા બેઠકમાં સમાવિષ્ટ વિજાપુર ખાતે આજે કોંગ્રેસની બેઠક મળી હતી, જેમાં ગુજરાત કોંગ્રેસ કમિટીના મીડિયા સેલના ચેરમેન નરેશ રાવલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત પદાધિકારીઓ અને કાર્યકરો પણ બેઠકમાં જોડાયા હતા. આ બેઠકમાં કાર્યકરો હવે ચૂંટણી હવે નજીકમાં હોવાથી ખભેથી ખભો મિલાવી કામ કરે અને મહેસાણા બેઠક પર પરિવર્તનનો પવન ફૂંકવાની હાંકલ કરી હતી. આ ઉપરાંત તેમણે લોકમત ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં લોકસભાની ચૂંટણી કોંગ્રેસના વિજયની આશા વ્યક્ત કરી હતી.
કોંગ્રેસ આગળના સમયમાં શું કરવાની છે તે પ્રકારની માહિતી નરેશભાઈ જોડેથી મેળવી. નરેશભાઈ, કોંગ્રેસની આગામી ગુજરાત સરકારને લઈને આગામી આવનાર લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસની કેવા પ્રકારની રણનીતિ તૈયાર કરેલી છે?
આગામી 2019ની જે લોકસભાની ચૂંટણી છે એમાં કોંગ્રેસની સરકાર બનવાની છે અને ભારત દેશના વડાપ્રધાન કોંગ્રેસ પક્ષના આદરણીય પ્રમુખ માન્ય રાહુલ ગાંધી બનશે, એમાં કોઈ બિનમેઘ નથી. હમણાં જ કોંગ્રેસ પાર્ટીએ અને કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ રાહુલજીએ જે સૌથી મોટામાં મોટું આક્રમણ ગરીબી સામેનું કહેવાય, ગરીબી સામેના આક્રમણ માટેની જે યોજના જાહેર કરી છે, ન્યૂનતમ આય યોજના, એનો શોર્ટ કરવા જાઓ તો એને ન્યાય શબ્દ થાય હિન્દીમાં, કે ગરીબોનો ન્યાય મળશે. ન્યૂનતમ આય યોજના એટલે એને મિનિમમ આવક, કોઈ પણ ગરીબ પરિવાર હોય એમને આખા દેશમાં અત્યારે આ યોજનામાંથી 20% ગરીબ પરિવારોને સામેલ કરવાનું નક્કી કર્યું છે. ત્યારે ગુજરાતની વાત કરું તો ગુજરાતની 6 કરોડની જે વસ્તી છે એમાંથી 20%ની ગણતરી કરો તો 1 કરોડ ને 20 લાખ પરિવારોને દર વર્ષે 72,000 રૂપિયાની આવક એમના ખાતામાં, અને ખાસ કરીને એ પરિવારની જે મહિલા હોય, એ બેન જે હોય, એના ખાતામાં ભારત સરકાર ડાયરેક્ટલી પૈસા જમા કરાવશે. જો એની ઇન્કમ
બનાસકાંઠાના સરહદી સુઈગામ તાલુકાના બોરુ, મસાલી અને માધુપુરમાં અત્યારે નર્મદા કેનાલનું પાણી બંધ થતા સાથે પીવાના પાણીની વિકટ સમસ્યા ઊભી થઈ છે. એક તરફ કેનાલ બંધ છે તો બીજી બાજુ ગામડાઓમાં બનાવેલ બોરનું પાણી ખારું આવતા હોવાથી ગ્રામ્ય પ્રજા પરાણે ખારું પાણી પીવાનું મજબૂર બની છે. આવું ખારું પાણી પીવાથી શરીરમાં અસંખ્ય વાણિજ્ય રોગો થવાની સંભાવના છે. પ્રજા ખારા પાણીની ત્રાહિમામ પુકારી ગઈ છે. પશુધન પણ પાણી અને ઘાસચારા વિના ટળી રહ્યા છે અને તે મોતને ભેટતા પશુપાલકો અને ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
લક્ષ્મી, ગામ બુરુ. પાણી પીવા મળતું નથી, પાણી ખારું ઝેર છે. ગાય અને ઘાસ મળતી નથી, માલ ઢોર ભૂસી મરે છે, કેનાલ મળતી નથી, પાણી મળતું નથી. સરકાર હારી હારી વાતો કરે છે પણ કોઈ ધંધો પાણી હાલતું નથી, કોઈ વિકાસ નથી. બૈરા માણા રોજગારી હાલો તો સારું કહેવાય, કોઈ ધંધો નથી. ધંધો ખોલો તો સારું, નકર પશુ બ્રાહ્મણ માલ માણા બધાની ખૂબ હેરાનગતિ છે. સરકાર હારી હારી વાત કરે. અમારું છેલ્લું ગામ છે, પાણી ખારું છે.
ગામ કયું?
ગામ બુરુ.
પટેલ શંકરભાઈ અજમલ બોલું છું કે અમારા ગામમાં સુવિધા બને આજ કાંઈ પણ નથી. એક તો પહેલું કે આજ લગભગ મહિનો થવા આવ્યો, પાણી જે પીવાનું નથી, ખારું છે. બીજું એ કે આમાં પાણીની સગવડતા ખેતી બાબત તો મળી જ નથી, ઓછી મળી હાવ એમ. અને નેતા જો આવે તો અહીં ભાષણ તો કરીને જાય છે, પણ એ કોઈ ભાષણમાં પળી શકાતું નથી.
બીજું એ કે હર્ષદ અમારે ભાઈ આવ્યા હતા, પરબતભાઈ આવ્યા કે ભાઈ તમે ઉનાળું વાવજો ઢોરા હારું, પાણી આવશે. પણ એ પાણી ફેબ્રુઆરીની 28 બંધ થવાનો તો અમારે 12 તારીખે બંધ થઈ ગયો. તો અમારે તમે અત્યારે રવિ જો બધી સુકાઈ ગઈ. તો હવે અમારે શે ઉપર લભણ આ અમારા વિસ્તારની પરિસ્થિતિ. આજ બોલે તો આવતે મળે, અત્યારે નહીં. આ
મોરદી આ ગામનો વતની, બરોબર. પછી મસાલી કીધું ને, અને આ ઢોર છે તો બે ચાર આ કાલે બે મરી ગયું છે ગાયું, બરોબર. અને એક બળદ મારો પેલો જાતાને વર્તી ખાવા કોઈ કોઈ આવે પાણી, આ ખારું છે પાણી આવે ખરી, પણ આમ પેટા બેણું થાય છે અને પાણી મેઠું છે નહીં. આ 15 દી મહિનો થઈ ગયો આવું.
તાલુકાને દુષ્કાળગ્રસ્ત જાહેર કર્યા બાદ પણ હજુ સુધી પશુઓ માટે ઘાસચારાની વ્યવસ્થા કરાઈ નથી. સુઈગામના દુધોસન, દુગલા, મસાલી, મધુપુરા, બોરુ વગેરે ગામોમાં પાણીની અને પશુધન માટે ઘાસચારાની સમસ્યાનો નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. સરકાર એક તરફ વિકાસની વાતો કરે છે, પરંતુ નરી વાસ્તવિકતા એ છે કે બનાસકાંઠાના સરહદી સુઈગામ તાલુકાના અનેક ગામોમાં ઉનાળાના પ્રારંભે જ પીવાના પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. હજી તો ઉનાળાની શરૂઆત થઈ છે ત્યારે ભર ઉનાળે તો આ ગામો કેવી હાલત થશે તે જોવાનું રહ્યું. હાલ ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય પાર્ટીના નેતાઓ ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત બન્યા છે અને ચૂંટણીમાં મત મેળવવા માટે પ્રજાને હથેળીમાં ચાંદ દેખાડી રહ્યા છે. ચૂંટણીમાં પ્રજાને વર્તમાન સમયમાં નીવી મુકાઈ છે, જેથી પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ છે. ત્યારે હવે પ્રજાએ જાગૃત બનાવવાની તાતી જરૂર છે.
મારું નામ જગમાલભાઈ ગજાભાઈ પંડ્યા. આપણે ગામ બોરુ. આ ગામ બોરુ વિસ્તારની અંદરમાં હુકો એરિયા હોવાથી આપ સરકારશ્રીને જાણ કરવામાં આવે છે કે અમારા ગરીબ પબ્લિકની અમારી એક અરજ વિનંતી છે, તો અમારો માલ, પશુ પામર સબ પાણી વગર પણ તરસે મરે છે. અને બીજું કે તલાવમાં કોઈ પાણી નથી, અવાડામાં નિમિત્ત પાણી બિલકુલ નથી. તો અમારે મોઢે પીવા માટે પાણી મળે છે, પણ પાણી ખારું આવે છે. તો એ પાણી કમસે કમ 10 કિલોમીટર દૂરથી આવે, પણ પાણી ખારું આવે છે.
અધિકારીને આવીને ચેક કરી જાય.
તો કોઈ અધિકારી માણસો જે આવે છે એ તપાસ કરી જાય છે, છતાં ન મનાતું હોય તો આપ સરી ગામમાં આવીને તપાસ કરી શકો છો. આ અમારી ગરીબ
હું માધપુરા ગામથી રખુબેન ચૌધરાણી બોલું છું. શું સરકાર અમારો વિકાસ કરે છે? પાણી નથી, ઘાસ નથી, ગાયો મરી જાય છે. પછી ખારો ઝેર પાણી આવે, છોકરાને ઉલટી, પીળિયો, તાવ, કમળો, ઝાડા બધું ચાલુ છે. અને એક તો સાર વાણી ગાયો જ મરી જાય છે. પાણી નથી પીવાનું, રીઢા ઢોરાને તો ગતું. પછી શિક્ષક અમારા ગામમાં શાળામાં પૂરતા છે જ નહીં. એક પ્રેમિલાબેન ભણાવે છે. અમારા છોકરા ચોથી આગળ જાય? અમારા ગામનો કોઈ દી વિકાસ ના થાય.
બનાસકાંઠા અમીરગઢ તાલુકાના ઇકબાલગઢના પ્રવીણભાઈ અગ્રવાલને ન્યૂ ઇન્ડિયા કોંગ્રેસ પાર્ટીનું લોકસભાનું મેન્ડેટ મળતા અમીરગઢ મીડિયા કર્મીઓ ખુશીની લહેરમાં છવાઈ ગયા છે. સદભાગ્યે જીવન જીવતા Pravin Agarwal the message paper સાથે સંકળાયેલા છે અને આજે પણ ગ્રાહકોને ન્યૂઝપેપર પહોંચાડવાનું કામ કરે છે. સૌ કોઈને આશ્ચર્ય વચ્ચે ન્યૂ ઇન્ડિયા કોંગ્રેસ પાર્ટી દ્વારા લોકસભાનું મેન્ડેટ મળ્યું છે.
New All India Congress Party તરફથી મેં ઉમેદવારી નોંધાવી છે, તો મને જનતા વિજય જરૂર ભાવશે.
શામળાજી પોલીસે અણસોલ ગામના ટ્રક ડ્રાઈવરની સીટ પાછળ ગુપ્તખાનું બનાવી પોલીસની આંખોમાં ધૂળ નાખવાનો કિમિયો નિષ્ફળ બન્યો છે. ગુપ્તખાનામાં છુપાયેલ વિદેશી દારૂ 2.24 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડી ટ્રક ડ્રાઈવરને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. શામળાજી પીએસઆઈ અને તેમની ટીમ રતનપુર ચેકપોસ્ટ નજીક રાજસ્થાન તરફથી આવતા વાહનનું સઘન ચેકિંગ હાથ ધર્યું હતું, જે દરમિયાન રાજસ્થાન બાજુથી શંકાસ્પદ ઝડપાથી પસાર થતી ટ્રકને અટકાવી તલાશી લેતા ટ્રક ડ્રાઈવરની ટ્રક પાછળ ગુપ્તખાનું મળી આવ્યું હતું. ગુપ્તખાના થપ્પા બંધ વિદેશી દારૂ 47 પેટી મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 2.24 લાખ 400 થયા છે. જ્યારે ટ્રક અને ડ્રાઈવર ગુલાબસિંહ પ્રતાપસિંહ રાણાવત રહે રાજસ્થાનવાળાના ધરપકડ કરી હતી. પોલીસે દારૂ ટ્રક મળીને 10.26 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ટ્રકમાં વિદેશી દારૂ ભરેલી આપનાર ડુંગરપુર બુટલેગર રાજુ નામના શખ્સ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. થરાદના પિલોડા ગામે આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને જિલ્લા સમિતિ દ્વારા ખેડૂત અધિકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને આ સંમેલનમાં એક હતું શાસન કોમીવાદ નેતાઓ હટાવી ગરીબો સરકાર લાવવા ભાર મુકાયો હતો. કોંગ્રેસમાં ગમે તેવા ઉમેદવાર આવે પણ પંજાને જીતાડવા હાંકલ કરાઈ હતી. પાટણ ભીલડી રેલવે લાઇનના નવીનીકરણ બંધ થયેલા માર્ગને પુનઃ ચાલુ કરવા અથવા વૈકલ્પિક માર્ગ સત્વરે શરૂ કરવાની માંગ થઈ છે. સાથે પાટણ કલેક્ટરને સ્થાનિક રહીશો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં તેઓએ જણાવ્યું હતું કે પાટણના વર્લ્ડ હેરિટેજ સમાવિષ્ટ રાણકી વાવ સહસ્ત્રલિંગ તળાવની આસપાસના જમીન ધરાવતા ખેડૂતો છે. જોગણી માતાની ટેકરી પાસેથી પસાર થતું નેળિયું માર્ગ વિરય માર્ગ સમાર્ગની પાછળની બાજુએ થઈ ખેતરોમાં જવાનો માર્ગ છે. અગાઉ રેલવે લાઇન ચાલુ હતી ત્યારે નેળિયામાંથી પસાર થવા માટે માનવહિત ફાટક્યો હતો, પરંતુ પાટણ ભીલડી રેલવે લાઇનના નવીનીકરણમાં બંધ થયેલી માર્ગને પુનઃ ચાલુ કરવા માંગ કરાઈ છે.
ગુજરાત 108 ઇમરજન્સી સેવા સાચા અર્થમાં માનવ સેવાનો પર્યાય બની છે. કોઈપણ પ્રકારની ઇમરજન્સી કોલ મળતાની સાથે જ ઘાયલોને હોસ્પિટલમાં પહોંચાડી તેનો જીવ બચાવે છે. ત્યારે અવારનવાર 108માં કર્મીઓના આ સરાહનીય કામગીરીને બિરદાવવા તેઓને સન્માનિત કરાયા છે. ત્યારે મૂળ કાંકરેજના બિલોજપુરા અને હાલ પાટણ જિલ્લામાં 108માં ઈએમટી તરીકે ફરજ બજાવતા મહેશજી ઠાકોર તાજેતરમાં એક બનાવમાં ક્રિટિકલ કન્ડિશનલ થયેલા વ્યક્તિને સમયસર સારવાર આપી માનવ સેવાનું ઉમદું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જેમાં કામગીરી બદલ શિહોરી સરકારી હોસ્પિટલ ખાતે ઈએમટી મહેશજી ઠાકોરનું ઈએમ કેર એવોર્ડ અને સર્ટિફિકેટ બનાવનાર ફિલ્ટી પાયલોટ વનરાજસિંહ દ્વારા એનાયત કરી તેમને કામગીરીને બિરદાવવામાં આવી હતી. પળે પળની અપડેટ માટે જોતા રહો લોકમત ન્યૂઝ. રજા આપશો. નમસ્કાર.